બનાસકાંઠા આરોગ્ય વિભાગના બે કર્મચારી ગેરહાજર હોવાનું સામે આવ્યું હતું, જેમાં જિલ્લા નાયબ આરોગ્ય અધિકારીએ નિવેદન આપ્યું હતું કે બે કર્મચારીઓની વાત કરવામાં આવે તો હાર્દિક સાવજ છે, જે કાંકરેજ તાલુકાના છે, અને પ્રકાશ દેસાઈ છે, જે દાંતા તાલુકાના છે. જે બે કર્મચારીઓ છે તે લેબોરેટરી ટેકનિશિયન તરીકે કામ કરતા હતા. પ્રકાશ દેસાઈ છે, દાંતા તાલુકામાં 1997થી નોકરી કરતા હતા અને 2023માં સ્વૈચ્છિક નિવૃત્તિની માંગણી કરેલ છે. રજા ઉપર ગયા બાદ સ્વૈચ્છિક નિવૃત્તિ માટે પ્રોસેસ હોય છે. નિવૃત્તિ માટે અને પેન્શન પાત્ર નોકરી હતી એટલે પેન્શન પણ આપવા પાત્ર થાય, એની કોઈ તપાસ ખાતા કે તપાસ બાકી હતી કે નહીં એની પણ ખાતરી કરવી પડે. કોઈ લેણું બાકી છે કે નહીં પણ ખાતરી કરવી પડે. તે પ્રોસેસ હાલમાં ચાલુ છે. જે પ્રોસેસ પૂરી થયા પછી આ સર્વિસ બુક અને તેની મંજૂર પેન્શન કરવાનું છે તે ફાઇલ ગાંધીનગર કક્ષાએ મૂકવામાં આવશે. ગાંધીનગરથી પછી તેમના પેન્શનના તમામ કાગળિયા મંજૂર થાય તે બાદ તેમને નિવૃત્ત કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે કાંકરેજની વાત છે, કાકરબા એ હમણાંની જ નવી ભરતી છે, 2023માં જ ભરતી થયા છે. છેલ્લે ગુજરાત સેવા પસંદગી ગુજરાત સરકાર દ્વારા અને તેઓને 2 વર્ષ 2 મહિના નોકરી કર્યા બાદ પોતે લાંબી રજા ઉપર મૂકી અને રજા ઉપર ગયેલ છે. તેની જાણકારીની કચેરીને જાણ કરેલ છે. અમોએ પણ એને હાજર થવા માટે પ્રોસેસ કરવાની હોય સરકારને તે પ્રમાણે તેમને નોટિસો આપી છે અને બંને આજે કાકરવાડા છે. તેમને નોટિસ હાજર થવાની નોટિસ આપેલ છે, પરંતુ હાજર થયા નથી અને એવા સમાચાર છે અને તેઓ બહાર દેશ હોવાની વાત છે. તો તેના માટે એક જાહેરાત છાપામાં આપવામાં આવશે કે તેમને તેમના સરનામા લેટર લખવામાં આવશે, છાપામાં આપવામાં આવશે કે તમે હાજર થવા માંગતા હો તો હાજર નહીં થાય તો તેમની સામે ખાતાકીય કાર્યવાહી કરાશે અને આ બંને કર્મચારીઓને કોઈ પગાર ચૂકવવામાં આવ્યો નથી.
સાહેબ, બે આરોગ્ય કર્મચારીઓ જે ગેરહાજર રહેવાના કારણે સામે આવ્યો, શું છે આખો મામલો?
જે બે કર્મચારીઓની વાત છે, એક હાર્દિક ડી સાવજ છે, એ આપણે કાંકરેજ તાલુકાના છે, કાંકરેજ પીએચસીના, અને પ્રકાશ દેસાઈ છે એ દાંતા તાલુકાના છે. બે બે જે કર્મચારીઓ છે તે લેબોરેટરી ટેકનિશિયન તરીકે કામ કરતા હતા. જે પ્રકાશ ડી દેસાઈ છે એ દાંતા તાલુકામાં 1997થી નોકરી કરતા હતા અને 2023માં એમને સ્વૈચ્છિક નિવૃત્તિની માંગણી કરેલી છે રજા ઉપર ગયા બાદ. તો સ્વૈચ્છિક નિવૃત્તિ માટે આખી અલગ પ્રોસેસ હોય છે. નિવૃત્તિ માટે એને પેન્શન પાત્ર નોકરી હતી એટલે પેન્શન પણ આપવા પાત્ર થાય. એની કોઈ તપાસ ખાતાકીય તપાસ બાકી હતી કે નહીં એની પણ ખાતરી કરવી પડે, કોઈ લેણું બાકી છે કે નહીં એની પણ ખાતરી પડે. તે પ્રોસેસ હાલમાં ચાલુ છે. જે પ્રોસેસ પૂરી થયા પછી આ સર્વિસ બુક અને તેમની મંજૂર પેન્શન કરવાનું છે તે ફાઇલ ગાંધીનગર કક્ષાએ મૂકવામાં આવશે. ગાંધીનગરથી પછી તેમના પેન્શનના ને તે તમામ કાગળિયા મંજૂર થાય તે બાદ તેમને નિવૃત્ત કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે કાંકરેજની વાત છે, કાંકરમાં એ હમણાંની નવી જ ભરતી છે, 2023માં જ ભરતી થયા છે છેલ્લે ગુજરાત સેવા પસંદગી ગુજરાત સરકાર દ્વારા, અને તેઓએ 2 વર્ષ મહિના નોકરી કર્યા બાદ પોતે લાંબી રજા ઉપર મૂકી અને રજા ઉપર ગયેલા છે. તેની જાણ ટીએચઓ અત્રેની કચેરીએ કરેલી છે. અમોએ પણ એને હાજર થવા માટે જે પ્રોસેસ કરવાની હોય સરકારશ્રીની તે પ્રમાણે નોટિસો આપી છે અને બંને જણ જે કાંકરવાળા છે તેમને નોટિસ હાજર થવાની નોટિસ આપેલી છે, પરંતુ હાજર થયા નથી. અને એવા સમાચાર છે કે તે આઉટ ઓફ કન્ટ્રી છે, તો તેના માટે એક જાહેરાત છાપામાં આપવામાં આવશે કે ભાઈ તમે એમને એમના સરનામે લેટર લખવામાં આવશે અને છાપામાં આપવામાં આવશે કે ભાઈ તમે હાજર થવા માગતા હો તો આ 7 દિવસમાં હાજર થવું, નહીં તો તમારી જગ્યા ખાલી ગણાશે. તે ફિક્સ કર્મચારી છે, 5 વર્ષ માટેના ફિક્સ કર્મચારી છે અને જો એ પછી હાજર 7 દિવસમાં નહીં થાય તો એ જગ્યા ખાલી બતાવી અને તેમાં નવી ભરતી કરવામાં આવશે. આ બંને કર્મચારીઓ બાબતે જે દિવસથી રજા ઉપર છે તે દિવસથી તેઓનો પગારનું ચૂકવણું તાલુકા આરોગ્ય કચેરી દ્વારા કરવામાં આવેલું નથી, એટલે તેમને પગાર લીધેલો છે તે વાત તદ્દન ખોટી છે.